ગાડીની ને બાઇકની ને દુકાને પૂગી ગયા ને છે ને શિવુને કીધું ટ્રાય કરવી પડે ને. હે બેહાડું? હાલો હવે દક્ષ ભાભી ચડાવતો
હાલો.
વગાડી હો શિવું. એ પપ્પા આવવા દીધી મારી પાસે, આવવા દીધી આવવા દીધી.
વાહ વાહ વાહ.
ભાઈ અમારી જ દુકાન છે, આમ જવાય. દીના દીદી અને નીતિભાઈ નીતિનભાઈ તરફથી છે ને આ ગિફ્ટ છે. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને. જો આઠક વાગી ગયા ને અમારે છે ને શિરામણની તૈયારી હાલે છે, મા દીકરી બે કરીએ છે. પાલક પરોઠા હાલે છે ટાણા અમારે છે. એટલા થઈ ગયા. મમ્મી છે ને જો વણતા જઈશ ને હું સોડવતી જાઉં. મમ્મી કે પાલક વાળા પરોઠા આઈ ગયા આજ કરવા, મેં કીધું હાલો એમ કરીએ. તે એક જણી વણતી જાય ને એક સોડવતી જાય ને તો હજી મજા આવે. ઓલું છે તે સોડવવામાં ધ્યાન રાખવું ને વણવામાં ધ્યાન રાખવું. ને અમારે શિવું આગળ ઉઠી, સૌથી પહેલાં પ્રિયલ ઉઠી, પ્રિયલ ઉઠી પછી શિવ ઉઠી, પછી એના જીત મામા ઉઠ્યા. ને આપણે વિરમભાઈ થોડુંક ઓલું કામ કરે છે, આપણે ગાયના ઘરનું કામ કરે છે ને મમ્મી, ઈ એનું કામ કરે. દક્ષા ભાભી ફર્યું વારે, પ્રિયલ ત્યાં પાસે રમે ને અમે મા દીકરી છે ને અહીં પરોઠા આગળી થઈ જાય ને તો પછી છે ને ખાવા બેસી જઈએ.
તો બધાને ચાચા ને ચાચા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. હવાર હવારના બધા મોજમાં ને બસ મોજમાં રહેવાનું.
હવાર હવારના.
અને જો અમે અટાણમાં પાલક પરોઠા બનાવવા માંડ્યું માં દીકરી, તો બધા આવો પાલક પરોઠા ખાવા.
હમ હમ હા, મમ્મીના હાથની રેસીપી તો ભાઈ બધાને બહુ જ પસંદ છે.
હા.
તો શિરામણ કરી લીધું ને શિરામણ કરીને છે ને વિરમભાઈ ઓલ્યું બેયને લઈને કયું ન્યુ કહેતી હતી કે અમારે બાયણા પેલા બધા રમે ને જાવું જ હતી. વિરમભાઈને લઈને નીકળી ગયા. ઘડીક એમણી રમાડી આવો તો અમે ઘડી એક એક કામ બધાય પકડી લઈને તો કલાક રમાડી આવો તો કામ થઈ જાય. પાણીનો વારો છે, દક્ષ ભાભી હવે પાણી ભરશે. પેલા છે ને રોટલી દઈ દઉં. હાલે આ જા ગાયને રોટલી દઈએ. આપણી વાટ જોતી હશે એમ તો જો કે મારે હાહુ દઈ દઈ, પણ તો એ ટાણું થાય એટલે વાટ જોવે. તે આગળ દક્ષ ભાભી પાણીનું કરે, પાણીનો વારો છે પાણી ભરવાનું ને હું બેસી જાઉં. લુગડા ધોવા તો લુગડા ધોવાઈ જાય. મમ્મી એમાં ઘરમાં જ્યાં ઓલું આગળ રાંધ્યું ને આ ચા નાસ્તાનું કર્યું ને ત્યાંથી બધું ધીરે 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 બેઠા બેઠા હમ મૂકી દે, તો આગળ કામ થતું થાય. અમારે આ છે ને હવે થોડાક દીમાં વ્યાવાની છે, પેલું વેતરું છે.
ડાઈ છે કા ડાઈ છે એને વિરમભાઈ વા ઓલું ગાયનું છે આ ઢાર્યું છે ને એ નવું કરી લીધું, હવે અહીંયા બદલાવવાની છે ને. ને ઓલી બાજુ બીજું બાથરૂમની પછવાડે છે ને આ વ્યાવાની છે ને ત્યાંના બચ્ચા હાટું કરે છે ઈ કરતા હતા. મને એમ કે ગાયનું ઘર, તો મમ્મી કે ગાયનું બચ્ચાનું ઘર કે કરે છે. હવે આ થોડાક દીમાં વ્યાવાની છે ને માથે આવ્યું સોમા, એટલે હવે ઈ કે વેલેરા કરી લઈએ. પેલ વેતરું છે કે ખબર ના પડે, હવે ટાઈમ તો હમણાં થઈ જાય થોડાક દીમાં વ્યાવાનો, ખબર ના પડે. આમ પચી છે, હા પચી છે ને, હે તને ખંજવારીએ એને તો મજા આવે. અને માં એવી હોજી હતી, અને માં છે ને અમારે લંબી માં એ મરી ગઈ, અને માં એ છે ને એવી હોજી હતી. પાટું ન ઉલાર થયો ને એટલે બીક ન લાગે ને, પાટું ગાય મારે તો ભાંગી નાખે. શિવું શું કરે? કેરી ચૂહે આવડે તને? હે નાની નાની કેરી ખોરીને ચૂહે. ચલ તું શું કરે? તારે ચૂહે કેરી? કેરી ખાવી? કેરી હે પીયું ભાવે તને? હા બાર વાગ્યા ને હવે છે ને જો ચોરા ફરીને બટેટાનું શાક હમું કર્યું, થોડાક કપડાં મેં ધોઈ નાખ્યા, થોડાક દક્ષા ભાભીએ ધોયા.
એ હું બધું
મેં કીધું કે દઈ જાવ તો એ છે ને એ દેવા ન આવ્યા ને એને ધોયા. ને પછી છે ને મેં ને મમ્મી ચોરા ફરી બાયણે પવનમાં બેહીને હમી કરી ને હવે ચોરા ફરીને બટેટાનું શાક થઈ ગયું. પછી મારે ખાવી હતી વેફર, એટલે છે ને વેફર એ તર લીધી ને હવે વેફર ખાતા ખાતા છે ને મારે કેરી સુધારવાની છે. જોઈ
ખાવાનું કામ તો હું કરું.
ખાવાનું કામ વિરમભાઈ કરે. હા અને આપણે વિરમભાઈ ને દક્ષા ભાભીને ને આખી મારી પિયર, આખા મારા પિયરના પરિવારને મારા તરફથી યુટ્યુબ એનિવર્સરીની જાજી બધી શુભકામનાઓ.
ધન્યવાદ
<laughs> પીયુ પીયુ
તમારા બધાને ધન્યવાદ.
યુટ્યુબ ફેમિલીનોય ધન્યવાદ ને મારોય ધન્યવાદ.
ક્યાં thank you Piyu, Piyu આમ કર thank you કરતો thank you.
રોટલી ચડાવતા ચડાવતા રોટલી ચોડાવતા ચોડાવતા કા. હાલો મમ્મી વળવા માંડો, ભૂખ લાગી. મમ્મી કંઈક જોઈ રહ્યા, કામ જોઈ રહ્યા મમ્મી?
હવે કઈ નહીં,
હવે કઈ નહીં. અહીં જો રોટલી લોટય બંધ થઈ ગયો ને હવે મારે ફટાફટ કેરી સુધારવાની છે ને. જો આપણે તે ભાઈ ગામની કેરી છે મોટી મોટી, ને અમારા ઘરેથી વિરમભાઈ તમે શિવુના બર્થડે માં આવો ને તો એ તમારે કેરીયું લઈ જવાની છે. કેમ કે કાલ મારાથી મમ્મી છે ને ઉપડે એમ હોય નહીં, એટલે હું લઈ આવી નથી. પાક તો પડ્યો કેરીમાં, પણ હું લઈ આવી નથી.
એ આઈ સે ખાઈએ તા પછી લઈ આવી છે.
હા હમણાં રવિવાર તો તમે આવશો બર્થડે દી, એ તઈએ કેરી લઈ જાજો, એટલે તમારે લગભગ પંદર દી નું હક પછી.
હા, બર્થડે ઉપર આવશું. બર્થડે સુધી રોકાવું ને,
ના રે ના, મારે તો કાલ મેળા કાલ જાવું ને શુક્રવાર મેળા શુક્રવાર જાવ.
નકર બર્થડે સુધી રોકાઈ જતા અહીંથી ભેગા વહી જતા, પછી બર્થડે કેક આપણે રસ્તામાં જ લેતા જાવ.
ના ના ના, ઈ નથી કરવો ધંધો મારે.
પીવું પીવું હાલે. એ એ એ ખા પછી કે કેવી છે ખાઈને.
પૂરું કરી જા, પૂરું પૂરું કરી જા.
એ સીવું રાયડું પાડે છે. તો સાડા પાંચેક રોંઢન વાગી ગયા ને હવે છે ને અમે બધા રેડી થઈ ગયા ને અમારે બધાને છે ને એક જીતભાઈ ઘેર છે ને અમારે બધાને જવું છે, આપણે શિવબેનનો બર્થડે આવે છે એટલે ગિફ્ટ લેવા જવું છે. પણ અમે હજી એ નક્કી નથી કરી હઈ ગયા, હું ને કરણ હજી એ કન્ફ્યુઝ છે કે અમારે શું લેવું. એટલે હવે અમે જઈએ ને પછી હું પસંદ કરીએ. અટાણે કરણ ફોન કર્યો મને કે તમારે જી લેવો એ સૂટમાં જ છે, એ કે તમે જઈને પછી તમને ગમે તો એ કે મને કોલ કરાવે છે. તમે કીધું આ હવે જઈએ હું લઈએ કંઈ ખબર નથી, એટલે અમે બધા એવા
જો ડેલો ખોલું, હાલો ડેલો ખોલું ને.
એ છોકરાઓનું એવું જ હોય, આપણે કન્ફ્યુઝ થઈ જાય કે શું લેવું
હાટું જ જઈએ.
હાલો હાલો આમ જાઓ.
એને, આપણે શું લેવું તો એને ગમીએ.
પછી હા હા
આપણે મનમાં એમ હોય આ લઈ દે હું, આ લઈ દે હું.
હા, જાય જાય, ડેલો ખોલું.
તે બપોરે બપોરા કરીને પછી છે ને વિડીયો મારે અધૂરો પડ્યો તો એડિટ કરવાનો, એટલે એડિટ કર્યો, નાયા ધોયા ને બસ આ ટાબરિયાઓને ઉઠા એટલે તૈયાર કરી દીધા ને ચા પાણી પીધા.
એ દાદી એ આવું છે ને બૂટ પહેર્યા, બૂટ પહેરી.
એ ટાબરિયું શું થયું એમ થઈ ગયું? આમ જો તમારે દીકુ, આમ જો તો આમ.
હાલો તો હું તો હવની મત ચડી જાઉં.
હા માં ચડી જવાલો. મમ્મી આ તમે રૂમાલ દીધા ને એમાં મેં આ ક્રિશન શિવને બતાવ્યું, મેં કીધું જો આમ મારા રૂમાલમાં ચકલીન છે, આ મમ્મીનો રૂમાલ છે મેં લીધો ઈ.
આપણે છે ને
તો શિવ એના મોબાઈલ ઓલા મોબાઈલ કયો એના રૂમાલમાં બતાવી એ કે મારે ફૂલડવું છે બધા. હાલો ચડી જાઉં ડેલો ખોલું.
લે હાલ હવે આપણે ચડી જઈએ હવની પેલા.
તો જીતભાઈ એક છે ને અમે જઈએ છે, જીતભાઈને કીધું કે હાલો, તો કે તમે જઈ આવો એ કે હું કે તમારે ઘર થાકી રહું.
હા ચડી જા.
હાલો
હા ને આમાં અમાર પીયુ હાટું છે ને ચંપલ ને લેવાનું છે ને, ચંપલ નો બહુ હરખ છે ની.
ચંપલ લેવાના. એ કાલની શિવુના પહેરીને ફરતી હતી, કેદીના લેવું લેવું કરતા હતા પણ વારો નતો
હાથી
લે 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 તો
આવતો.
ઓહો
અહણ આવે
એની દાદી પાસે જો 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 અરખાણી.
હહણ એટલે ઝીણા મોટું એમ તો લેવાનું છે, શિવ હાટું ગિફ્ટ લેવાની છે ને મમ્મીને ચંપલ લેવાના છે, સાડીઓના છેડા ઓટાવા નાખવાના છે, બ્લાઉઝના અસ્તર લેવાનું છે, એવું ઘણું બધું હજી લેવાનું છે.
હું આવું હું આવું ને નીકળા કાચરી. હાલો ડેલો ખોલું ને હવે.
એટલે જઈએ હવે જેટલું કામ થાય એટલું. અહીંયા આપણે કઈ વહેલું કામ નથી એટલે આપણે મોડે સુધી મેં મોડે સુધી કાદક છે ભાભી, જેટલું લેવાય એટલું લઈ લે, કે કામ નથી આવીને આપણે. ને અમારી ઓલી હા અમારે ઓલી ગાય નહીં જો બદલાવ લીધી નવા ઘરમાં, એ નવા ઘરમાં બદલાવ લીધી.
તડકો હતો નથી, થોડાક મોડેરા નીકળીએ.
હમ હે હાલ દીકુ દીકુ વળી અહીંથી ચડશે. માર દીકુ આજ મને વાલું નથી કર્યું. આવે ને માર ટપુડિયું આવે, વાલું નથી કર્યું. હાલો શિવાની હાલો, મારે નથી આવું. નહીં મારે આવું જ નથી, ન મારે આવું જ નથી. તૈયાર થઈ ગઈ હું તો વહી જાઉં, હું જીત પાસે રહી, મારે નથી આવું.
એટલે મને પટાય વાલ, તાર ગિફ્ટ લેવાની છે ને, મને પટાવો. હા ને શિવુ નો બર્થડે આવે છે તો શિવ કેટલા વર્ષની થવાની છે? ચાર. ચાર આમાં બતાય, બતાય ચાર આંગળીઓ આમાં બતાય. ઓકે, હાલો મામાની રિક્ષામાં જાવું ને? હે, કાલની વાટ જોતી હતી ને? આવે જ છે આપણી રિક્ષા, જો આવે. તો સૌથી પહેલા તો અમે છે ને જો ગાડીની ને બાઇકની ને દુકાને પૂગી ગયા ને છે ને શિવુને કીધું કે આ ગાડી બેને કાઢી દીધી ને એમાં ટ્રાય કર, તો એ ટ્રાય નથી કરતી, પીયુને ટ્રાય કરાવીએ. જો એ ઉતરી જાવ એને. બોલો
લઈ
શિવો, ટ્રાય કરવાની હોય નકર દીકા કેમ લઈએ, ટ્રાય કરવી પડે ને. હે બેહાડું? હાલો હવે દક્ષ ભાભી ચડાવતો,
હાલો
ચાલો શિવ ટ્રાય કરી લઈ.
સડી જા, જા દરવાજો છે, સડી જવાનું. હા જો આવડી ગયો. હા બે જા.
વાહ શિવ, હવે
બાઈક છે આ બાજુ આવતો જો ભાવે
વગાડી હો શિવ. એ પપ્પા આવવા દીધી મારી પાસે, આવવા દીધી, આવવા દીધી.
વાહ વાહ વાહ, કઈ સાયકલ છે
પીયુ
જોવે.
દક્ષ ભાભી આ પીયુ જેવી સાયકલ જોલી, પીયુને ફેરવવાની.
જો, એવી ગમે ને.
તો હાથ વાગવા આવ્યા ને છે ને અમારે જે અમે ગાડી ને બાઇક ને જોઈને ઈ જામી નહીં, જોઈએ એવી જામતી નથી કલરમાં ને, એટલે પછી અટાણે એમાંથી કઈ લીધું નથી. ગાડી ને બાઇક ચેક કર્યા પણ જોઈએ એવું જામતું નતું, એટલે અટાણે એમાંથી કઈ નથી લીધું. હવે ઈ પછી વાત એક બે દી પછી હું લેવું હું નહીં, સ્કૂટી જોઈ સાયકલ જોઈ, પછી મેળ ના આવ્યો આવ્યું.
એટલે હવે છે ને ઈ પછી રાખીએ ને આગળ વધીએ ધીરે ધીરે. મમ્મીએ છે ને બે જોડી ચંપલ લીધા ને એક જોડી મેં લીધી, બીજું લેવા દેવાનું છે એ હજી આગળ જાય. એક જીતભાઈ હાટું ઓલો સીવુન છે ને એવો કબાટ જીતભાઈ ને લેવો, જીતમાં લેવો ને સીવુન છે એવો કબાટ જીત હાટું લેવો ને.
હા, જે થાતું લેવો.
તે હવે ઈ દુકાને જઈએ છે. બોલો શું કયો છો?
કઈ નહીં, હું તો પીયું ના રમાડું, એ લાઈટ દેખાય તો કે ઉ
આવું દેખાય એના હાટું ચંપલ જ લેવાનું છે, કેમ કે અમે ત્યાં લીધા ને ત્યાં નતા, એટલે હમણાં આપણે આવીએ પાછા.
ત્યાં નતા.
બરાબર, ચડી જા, ચડ જા, ચડ જા, ચડ જા. આવું જ છું બસ. હા, તું ધીમે ધીમે ચડતી થા.
હમ
હાલો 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 હાલો. શિવ, તારે ક્યાં જવાનું છે તને ખબર છે ને? હે, ક્યાં જવાનું છે? તમારે શિવ આવે એટલે શિવને ખબર જ હોય કે ક્યાં જવાનું હોય. જોજો ઈ પીયુ અહીંયા જાય છે આગળ. અહીંથી અમે લઈ ગયા હતા આપણે શિવ હાટુ જે કબાટ છે ને ચેન વાળો ચારખાના વાળો, એ અહીંથી જ લઈ ગયા હતા. એટલે જીતભાઈ હાટુ અહીં જોવા આવ્યો. શિવ આજે શૂઝમાં કઈ છે નહીં જાજી આઈટમ,
બેહી જા.
જાજી આઈટમ શૂઝમાં. શિવ નાની ખુરશી હાલ બેહી જતા એમાં, આમાં બેહી જતા દીકા.
શિવ આમાં બેહી જા, બેહી જા,
વાહ વાહ શિવ, આમ જો તમારે આમ બસ જો આવો આરામ ક્યાંથી, આવો આરામ ક્યાંથી?
હરખી હરખી બેહી જા સીધી. હા, જો નાની નાની શિવ હાટુ ખુરશી.
નાન નાન ખુરશી ના જો પીયું આઈ જો આરી સમજ જો પાછી મારા હમ.
ના, આમ જાય નીચે લેવું પ્રિયલને શું લેવાનું છે?
પીયુ પીયુ દીકો હું લીધું?
શું લેવાનું છે?
ઓલી પહેરી,
એ ગટુ
ઓલી સેન્ડલ પહેરી લીધો.
એ આમ જો પહેરીને આવીશ દેખાડવા.
તી તી તો ઈ તો દાદીને દેખાડવા તો આવી ને અમારે અહીં જો.
ઓય બાપરે, તે આ તો પહેરેલી
આ એ આ તમારું ઘર છે,
આપણી જ દુકાન હે.
અમારી જ દુકાન છે હો. આમ જો શાનભાઈ, અમારી જ દુકાન છે. આમ જોવાય
ઊભી થઈ જા, લોટાઈને ઊભી થઈ જા.
જોઈ કે કે હું
ઊભી થઈને બતાવ ચંપલ.
સેન્ડલ બતાવો.
ઈ જોયું તી?
દેખાડવા આવી.
ત્યાંથી પહેરી આવી કિરણ.
હરખી બેહી જા.
હા,
ત્રણ ચાર લઈ આવી, પછી આ પાસ કર્યા.
ઈ પાસ કર્યા ને અમાર પીયુ આ એના કપડા જેવા પાસ.
જો જોઈ હમણાં કે ક્યાંથી પહેરી આવી દીકો?
એવડાવને કઈ કામ જાવું ના પડે.
ડાયરેક્ટ લઈને લઈ આવ્યા ને પહેરીને આવી ગયા બે.
એને ન લઈ દે તો કેમ રોઈ? પ્રિયલ ને ન લઈ નહીં ને તો પ્રિયલ પછી રોવે કે કેમ રોઈ?
ઈ ઈ મારા સામું જોતી જાય.
પિસ્તાલીસ રોવે, બે આંખે રો, કેમ રોવે? હરખું રો તો લઈ દે મમ્મી, રો.
તો આપણે જીતભાઈ હાટું કબાટ લેવા આવ્યા હતા, પણ હવે શાનભાઈ કીધું કે આજ કબાટી કે છે નહીં, તો તમે બે ત્રણ દી પછી કે ધક્કો ખાજો, તો બે ત્રણ દી પછી હવે મમ્મીને આવશે તો લઈ જા.
ત્રણ દિવસ પછી આંટીને ફોન કરી દેશી, ભલે લઈ જાય.
ઓકે, બરોબર ને મમ્મી? ઈ મારા સામું જોવે, મમ્મી કઈ પૂછે ને એટલે ઈ મારા સામું જોવે. હું બે દી આવી ને કા બંધ થઈ જાય ગમે.
વાતું કરે ને ફૂલ સમજે.
બહુ જ સમજે છે.
હા,
લેવા તારે દી કોઈ લેવાના છે,
એ કે કે હું ત્યાંથી પહેરી ગઈ.
મોટા થાય.
પ્રિયલ, હવે આ ચંપલ દીકુમાં ભાઈને આપી દે અને જોઈએ.
હાલો પાછા દઈ દઈએ, લાવો.
દઈ દે, દઈ દે. તો આ થેલીમાં નાખ દે, આપણે ઘરે લેતા જઈએ.
આમાં નાખ દે, હાલો ઘરે લઈ જાઓ.
આમાં નાખ દે, આમાં નાખ દે.
આમાં નાખ દે. હાલ
હું દક્ષા ભાભી ચંપલ
મુકતી નથી, લીધા તો એને પેલી મહિને નાખવા
આમાં થેલીમાં નાખવા નથી,
એ કે હું પકડે, જાણે
ભાઈ નહીં નથી દેવા.
એ ના, ઓલા ભાઈ ને જોતા,
કેમ ઘર સુધી આમને આમ લઈ જવા હોય.
જો
ઓલા ભાઈ મારે કે કે આપો સંપલ આપી દે,
દઈ દે ભાઈને હવે.
જો
આપ મારો દીકો. આ ઓલા ભાઈ ને દેવાના છે, માં લઈ લઈ, આ મુકતી નથી ઓલી.
મુકતી નથી ભૈયા.
લેવો
એ મા પાસે તો હજી રાડું નથી નાખતી. દક્ષા તો અટતી હતી ને તો રાડું નાખે.
હે
જા, ઓલા ભાઈ ને દઈ દેવાના છે.
હાલો દઈ દે, લાવો દઈ દઈએ,
ઘરે જઈને પહેરજે દીકા, આવી છે ને રસ્તામાં પડી જાહે. લઈ તો લીધા બરોબર મમ્મી,
લાવો
હા,
લઈ તો લીધા પણ રસ્તામાં છે ને પડી જાહે, ખબર નહીં રહી ને તો.
દસા લેતા
લાવો, આમાં નાખી દઈએ.
લ્યો તો દક્ષા ભાભી, લ્યો તો.
હાલો લાવો, દઈ દે ઓલા ભાઈ ને.
એ બાપરે, આને તો બહુ વાલા હો ચંપલ, બહુ વાલા હો.
હાલો હાલો, ના, હાજ હાજ, પીયું ના છે, પીયું ના છે.
હાલો હાલો ઘરે લઈ જવા, ઘરે ઘરે.
હતાડી દો, હતાડી દો, હતાડી દો, હતાડી દો.
હાથમાં દક્ષા ભાભી હાથમાં લઈ
આપણે કોઈને નથી દેવા.
લઈ હટાડે
હતાડી દો આમ, બસ હતાડી દો, હતાડી દે.
હતાડ દે માં દીકો, હતાડ દે માં.
આપણે કોઈને નથી દેખાડવા.
આલે આ રૂમાલ ઢાંકી દે, આલે કોઈ દેખે નહીં, રૂમાલ ઢાંક દે,
ઢાંકી દઈએ આપણે, આમ ઢાંકી દઈએ, બસ, કોઈ ન દેખાય.
એ રૂમાલ તમે
રૂમાલ ઢાંકી દીધો એની. એ
લાવો લાવો, કઈ ને નથી દેવા, લાવો.
ના, હવે નથી કે ટચ ટચ થઈ ગયા કે
તૈત કર દે પીયું, તૈત કર દે, તૈત આમ
હાલો મમ્મા
ટચ થઈ ગયા.
કર દે, આમ તૈત કર દે. સવારના સીતારામ ને જય શ્રી કૃષ્ણ. અને અમે છે ને હાંજે દસ વાગે ઘેર પૂગ્યા હતા. પછી આવીને છે ને બપોર શાક રોટલી પડ્યું હતું, અમે ખીચડી બનાવી ને પછી સાહીને આથણું ને ખીચડી ને શાક રોટલી ને ખાઈ લીધું.
આને શું કહેવાય? બતક.
ને મોડા મોડા છોકરીઓ બાર વાગે હુત્યું.
બતક. પછી આમ આને શું કહેવાય?
મેં કીધું હવે થોડું ઘણું લઈ આવ્યા છે આપણે.
આને શું
એ મેં કીધું મમ્મીને કે સવારે બતાવી દે હું, કેમ કે જી મારે ને કરણ ને શિવ હાટું ગિફ્ટ લેવાની છે ને એમાં એવું છે ને કે અમને જામ્યું નહીં અહીં કલરને. અમારે જી બાઇક ગાડી જી અમારે પાસ કરીએ એ સ્કૂટી, પણ અમારે કલરને જેવું જોતું તો એવું જામતું નહોતું. એટલે મેં એને કરણે નક્કી કર્યું કે હવે આ હજી બે ત્રણ દી આડા છે ને શિવુને બર્થડે ને, તો એમાં મેળા આવશે તો જો મેળા આવશે તો લેહું, કા ઓનલાઈન મગાવીશું કા પછી કરણ આવે ને તે હું ને કરણ લેવા જાહું. પણ અમારે આમ મનગમતી વસ્તુ છે ને ફૂલ એવી લેવી છે, એટલે જોઈએ જે પ્રમાણે મેં લેવી પાકું છે. એટલે હવે કરણ ને કહું તમે આવો ને પછી હું મેળ કરીએ, કેમ કે તમે હું ભેરા હોય ને તો મજા આવે, એટલે કરણ આવવાના જ છે. તો પછી તો મેળ કરીએ છીએ હું ગિફ્ટનો. તો અટાણે તો એ થોડુંક આ બીજું બધું વસ્તુ લઈ આવ્યા. પેલા ચંપલ બે છોકરીઓ હાટું ચંપલ લીધા ને ભાઈ તમે હાંજે જોયું જ છે કે પીયુ યા ચંપલ દેતી નથી, આમ ને આમ પકડી રાખ્યા હતા કે હું એક બેગમાં નાખવા ના દઉં, અટાણે પહેરીને જ બેઠી છે. બે તો આ લીધા, બે હાટું એક એક. ઈ એક લેતી હતી પેલા, હું કહું બે હાટું લઈ લઉં, એક હાટું બાઈક છે જો ઈ બે જણિયું રમે છે ને. એ ઘા ઘા
એ પડી ન નખાય, પાડી ન નખાય, વગાડવાનું. ચૂ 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 વાગે ચૂ.
લઈ લે લઈ લે લઈ લે લઈ લે લઈ લે,
એ ગયું પૂરા દે.
પકડો એક એક પકડો બે.
હા હા કરો.
તો બે તો હવા વાળા ઈ લીધા. અને જો એક આ શિવના ચંપલ જોરી આ હુઈકવા હમણાં પહેર્યા હતા ને ધોઈને હુઈકા. મમ્મી આ આ કલર તો ભાઈ મને જોતા જ ગમી ગયો,
અસલ છે. હા હા, કલર એ અસલ છે ને આમાં લાઈટ વાળા એકદમ છે.
લાઈટ વાળા છે. પીયુ ના એવા નતા, પીયુ હાટુ માગ્યા હતા, ઝીરો સાઈઝ ના કે નથી, મોટા થતા હતા.
એને મોટા થતા હતા, પગ નાના નાના હે ને.
ને મમ્મી હાટુ ઘરમાં પહેરવા બે કા ત્રણ જોડી લગભગ લીધા છે. મમ્મી મારે હખી કે મારે પછી કે તું ન હોય ને કે હું કે જાવ નહીં ફુગાય નહીં. હવે આ લઈ આવી બતાવી દો મમ્મી.
હા, સંપલમાં તો કામ જોવું.
ચંપલ તો તોય ભાઈ આપણે જો પાસ કરવા જાય તે અસલ તો જોઈએ ને રૂપા રાખે.
હા હા, છે ને આવા લીધા મને છે ને ઓલા નો ગમે કડકડિયા, મને મને પોચા ગમે છે.
આ મમ્મીને પોચા ગમે, ઈ ઘરમાં પહેરવાનું છે.
રાખ મારાથી નકર હલાય નહીં.
એક આ મમ્મી પહેરાઈ એ લીધા.
હા, એ જો આવા પોસા પોસા હોય ને આ ફટા ને એવા ગમે હરખા, બાકી તો નકર ગમે નહીં મને લે પહેરવા.
હા હા, તમે એક એક માં દીકરી એ ચંપલ જોડ લીધી. બીજું તો બધી વસ્તુ ઓલી ઘરમાં વપરાશની સાબુ ને શેમ્પુ ને ઈ ઓલા કમ્ફર્ટ ના પાઉચ ને ઈ બધું એવું મોટું લે.
ને કિરણ વે જો આ લીધા, જો આ કિરણ વે લીધા.
વાહ, હું ને હું વાહ કર લઉં. હાલો.
હા, ને આ તો બધા સંપલ જ કે લઈને થોડી ગયો આમાં તો શું ભાઈ આ સીવું તો પહેર લીધા લુગડા તો.
ઈ એક જોડી પહેર લીધા, બે ગંજિયા ને બે ચડાન લીધા હતા ને નાઈટમાં પહેરવાથી એક જોડી પહેરી ધોવામાં નાખી ને આકડી ચનિયા નાઈ લીધું ને એક જોડી આ છે જરી એને આશા આશા મજા આવે પહેરવા.
હા હા, અને કાલ પહેર્યા તો અસલ લાગતા હતા.
હા, તે બે ઈ લીધા ને એવું ઘણું ઝીણા મોટું તો લઈ આવ્યા છે. તોય રહી ગયું, બોલો ઈ લે રહી ગયું. પણ આ મેન જી અમારે મારે શિવન મમ્મી પપ્પાને ગિફ્ટ દેવાનું છે ને એનો કઈ વારો આવે હે મમ્મી. એક તો પર્સ લીધું છે, આ મમ્મીને ગમ્યું બહુ. પાકીટ, મારું નવું પાકીટ.
કેવું અસલ છે ચેન વાળું છે.
બે ખાના,
અંદર ખાનું
બે ખાના. હમ એમાં ચેન છે ને, અહીં ખાનું છે જરીયું, આમાં પરચું નાખવું હોય તો.
હજી આમાંય ચેન છે. હા, ઘણાય ખાના છે હો.
અને મારે હાહુના ને મમ્મીના બ્લાઉઝ ના અસ્તર ને એવું લેવાનું હતું, તે એવું બધું લઈ આવ્યા. ને હવે
આમાં છે ને શિવનું Gift તો છે, પણ આ જોવા નહીં મળે.
હા
આ પેલા બર્થડે ને દી.
અમારા તરફથી જે મમ્મી પપ્પા તરફથી લેવાનું છે ઈ તો શિવું ને કઈએ મળે, પણ આ છે ને જો એ ને જો દીના દીદી અને નીતિભાઈ નીતિનભાઈ તરફથી છે ને આ ગિફ્ટ છે, પણ આ ખોલશું નહીં આપણે. સેના તરફથી પાસે અમે કર્યું પેકિંગ, અમે કરાવ્યું, પણ સેના તરફથી. એટલે આ છે ને શિવન બર્થડે દી આપણે ખોલશું, બરાબર ને મમ્મી?
હા, બર્થડે ને દી ખોલ્યું ને તેથી બધા જોઈ લે.
હમ હમ તે દી જોઈ લે. તો ભાઈ બસ હવે જોઈએ જેમ મેળ આવે એમ. બાકી અમારે બાઇક કે ગાડી કે સ્કૂટી એવું જ કંઈક સીવું હાટું લેવાનું છે, ઈ એટલે જણાવી દઉં કે લેવાનું એવું જ છે, બરાબર મમ્મી?
હા, એવું જ લેવું, પણ હું લેવું ને એ હજી પાકું નથી કર્યું ઈ વસ્તુમાંથી.
હા હા
અને કરણ આવે પછી લેવા જાહે ને અત્યારે તો રવિવારે ને પેલી તારીખે એનો બર્થડે છે, એ બર્થડે ઉજવી લે હું, પણ કરણ પછી જયારે આવે ને ત્યારે લેવા જવાનું છે.
હા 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 બર્થડે ઉજવી લે હું આપણે. ગિફ્ટ પેલા આવે શિવુનું કે પછી આવે, પણ બર્થડે આપણે ઉજવી લે હું. આ ગિફ્ટ છે એ ખોલી લે હું. ને આ મમ્મીને હજી કહેતા હતા, મેં કીધું ભાઈ રેવા દ્યો તમે, હું કપડાં હમણાં સુરત ગયા તે લઈએ તો કે અમારે થોડુંક થાલે છે થોડું હોવાય કે, તો ઈ કહેતા હતા હજી.
પણ કંઈક ને કંઈક તો લેવું પડે ને, કંઈ ને કંઈ તો લેવું પડે ને. હવે જોઈએ શિવન કામ મેળમાં આવે, શિવન ગમે કંઈક તો લઈ લે હું હમણાં, નકર પછી એક દી આડો હે તે જઈ આવજો, તે લઈ આવજો.
બસ તો આજનો વિડીયો એટલો રાખીએ. હવે મળીએ નવા વિડીયોમાં. બતાવીને હર હર મહાદેવ.